વડોદરા જિલ્લા પંચાયતની આ વર્ષની અંતિમ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં વર્ષ બે હજાર ચોવીસ થી પચીસ નું રિવાઇઝ બજેટ અને બે હાજર પચીસ થી છવીસ નું ડ્રાફ્ટ બજેટ તૈયાર કરવામાં આવ્યું હતું વડોદરા જિલ્લા પંચાયતની કચેરી ખાતે વડોદરા જિલ્લા પંચાયતની આ વર્ષની અંતિમ કારોબારી સમિતિની બેઠક યોજાઈ હતી આ કારોબારી સમિતિની બેઠક અગાઉ કારોબારી સમિતિના સભ્યોની સંકલનની બેઠક યોજાઈ હતી અહીં સૌથી મહત્વની બાબત તો એ છે કે સંકલનની બેઠકમાં કારોબારી સમિતિના મહિલા સભ્યોના પતિઓ ઉપસ્થિત રહેતા અનેક સવાલો ઉઠવા પામ્યા હતા સંકલનની બેઠક વધુ સમય સુધી ચાલતા કારોબારી સમિતિની બેઠક તેના નિયત સમય કરતાં મોડી શરૂ થઈ હતી આ કારોબારી સમિતિની બેઠક કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પુરાણી અને જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાના અધ્યક્ષ સ્થાને મળી હતી કારોબારી સમિતિની શરૂઆત પહેલા બે મિનિટનું મૌન પાડી દેશના પૂર્વ વડાપ્રધાન સિંહના નિધનને લઈને તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી જે બાદ કારોબારી સમિતિની બેઠકના એજન્ડા ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આ સાથે જ વર્ષ બે હજાર થી 25 નું રિવાઇઝ બજેટ બે હજાર 2025 થી ડ્રાફ્ટ બજેટ તૈયાર કરવામાં આવ્યું હતું જેમાં વર્ષ થી હવે આગામી સમયમાં સભામાં રજૂ કરવામાં આવશે આ સાથે જ બજેટમાં અન્ય પણ અનેક મહત્વની જોગવાઈઓ કરવામાં આવી છે જે અંગે કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પુરાણીએ વધુ માહિતી આપી હતી ચોવીસ પચીસ નું રીવાઇઝ બજેટ અને પચીસ નું માટે આજની કારોબારી અનુમોદન આપ્યું જે આપ સમક્ષ વર્ષની ઉઘડતી સિલત અમારી પાંચ લાખ રૂપિયા હતી અને અંદાજીત આવક ચોવીસ પચીસ ની સુધારેલી છત્રીસ લાખ રૂપિયા આમ કુલ આઠ લાખ રૂપિયા થાય અને જેની સામે સુધારાનો ખર્ચ ત્રણ લાખ રૂપિયા અંદાજેલો છે જેમાં બાકી સિલક ચાર લાખ ઉમેરતા કુલ બજેટ આપનું આઠ હજાર સાતસો એકવીસ પોઈન્ટ લાખ રૂપિયા ઉમેરતા કુલ સાત હાજર છસો અઠાણું રૂપિયા લાખ થાય છે અને તેની સામે ત્રણ આઠસો નવ પોઈન્ટ છન્નું લાખ રૂપિયાનો ખર્ચ અંદાજેલો છે નવા વર્ષ માટે આમ સંભવિત બંધ સિલક ત્રણ હજાર આઠસો

આંગણવાડીઓની અંદર બાળકો માટે ભૂલકાઓ માટે ચમચી મળીને પ્લસ એમને બનાવવાનો જે નાસ્તો છે એ વાસનો આપવા માટે પહેલીવાર બજેટમાં અમે એની જોગવાઈ કરેલી છે ટોટલ જોગવાઈ એની પાસઠ લાખ રૂપિયા કરેલી છે એ જ રીતે આયુર્વેદિક આપણી સરકાર અમારી સરકાર માન્ય ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર અને મોદી સાહેબ અમારી પાર્ટી નો વ્યૂહ જૈવિક ખેતી તરફ વધારે હોય છે અને એને પ્રોત્સાહન આપે એટલા માટે એની પણ પશુપાલન ક્ષેત્રે દસ લાખ રૂપિયા સ્પેશિયલ જોગવાઈ કરેલી છે પશુઓ માટેની કરેલી છે પ્લસ દસ લાખ રૂપિયા ની જોગવાઈ અમે અલગથી જૈવિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે પહેલી વાર નવ હેડ કરેલી છે એ જ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમ માટે આપણી સંસ્કૃતિને પ્રાધાન્ય મળે ગરબા વગેરે હરીફાઈ આપણે સંસ્કૃતિ દુનિયાની અંદર પ્રચલિત છે પહેલી વાર એના માટે સાડા સાત લાખની જોગવાઈ કરેલી છે પ્લસ આયુર્વેદિક દવાખાનાઓ માટે આજ સુધી જોગવાઈ નોંધા કરવામાં આવી સો લાખ રૂપિયા એવી જોગવાઈ કરેલી છે કે આકસ્મિક રીતે કોઈ દવાખાનામાં તકલીફ પડી આયુર્વેદિક દવાખાના જિલ્લાના છત્રીસ દવાખાના છે એના માટે જિલ્લાની આવક વધે એની ચિંતા કરીને આ વખતે પહેલીવાર વાર પીપીપી મોડલ એ જગ્યાઓ બધી બહુ જ આખા જિલ્લાની અંદર સરકાર ની અમારી જિલ્લા પંચાયત અંતર્ગત ઘણી બધી જગ્યાઓ છે જે પીપીપી મોડલ ડેવલપ કરવા માટેનું અલગથી પચાસ લાખ રૂપિયા હેડ એવું રાખેલું છે કે એ જગ્યાઓ સર્વે કરી હિતમાં લોકોનો ઉપયોગ થઈ શકે અને પંચાયત આવક થાય એના માટે પચાસ લાખની જોગવાઈ કરેલી છે એ જ રીતે જિલ્લા પંચાયતની જે જગ્યાઓ છે ત્યાં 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 ફેન્સીની જરૂર જરૂર પડશે પડશે દિવાલની જગ્યાની એના માટે જોગવાઈ કરેલી છે એ જ રીતે આ વખતે બહુ જ પૂરની પરિસ્થિતિ કદાચ વડોદરા માટે અવિસ્મરણ થઈ એના માટે જિલ્લા પંચાયતે પૂર સંકટ માટે કાંસોની સફાઈ વગેરે કરી શકાય એ માટે પહેલી વાર ત્રીસ લાખ રૂપિયાની જોગવાઈ આ બજેટમાં કરેલી છે કે તાત્કાલિક ધોરણે ક્યાંક પૂર રાહતના સમયે અથવા તો કાંસોની સફાઈની જરૂરિયાત પડે તો ત્રીસ લાખની જોગવાઈ કરેલી છે આમ અમારો વડોદરા જિલ્લો આપનો વડોદરા જિલ્લો શિક્ષણ ક્ષેત્રે આંગણવાડી બાળકો આયુર્વેદિક દ્વારા વડીલો વૃદ્ધો વગેરે તેમજ અમારી બાળકીઓ માટે કન્યાઓ માટે પહેલીવાર જિલ્લા પંચાયત અંતર્ગતની જે શાળાઓ છે એમાં આઠમા ધોરણમાં જે બાળિકાઓ પ્રથમ દ્વિતીય તૃતીય આવશે એના માટે પણ ઇનામી પ્રોત્સાહક માટે સાડા લાખની જોગવાઈ કરેલી છે આમ બજેટને સંપન્ન બનાવી વડોદરા જિલ્લો આપનો વડોદરા સુખાકારીમાં લોકોના ઉત્થાન માટે વધુ વધુ કાર્યક્ષમ બને એવો વિનમ્ર પ્રયત્ન કરેલો છે અને લોકોના હિતમાં અમે શક્ય એટલું બધું સારા પ્રયત્નો કરી અને અમારા અધિકારીઓ દ્વારા ઇમ્પ્લિમેન્ટ કરીને જન સુખાકારીમાં વધારો કરશો